ગુજરાતમાં બાવીસ જૂને યોજાયેલી ગ્રામ્ય પંચાયતોની ચૂંટણીઓના પરિણામ પચીસ જૂને જાહેર થઈ ગયો છે, ત્યારે મહેસાણાના વસઈ ગામે સરપંચ તરીકે દિવ્યાંગ યુવકની જીત થઈ છે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના વસઈ ગામ પંદર હજારથી ઉપરાંત વસ્તી ધરાવતું ગામ છે, જેની અંદર બાર હજારથી વધુના મતથી દિવ્યાંગ ભરતભાઈ સથવારાનો વિજય થયો હતો. વિજય બન્યા પછી સરપંચે જણાવ્યું કે હું પગેથી અપંગ છું, પરંતુ મનથી દિવ્યાંગ નથી. હું વસઈ ગામને વિકાસના પંથે લઈ જવા માટે કામ કરી અત્યાર સુધીમાં આવેલા સાજા સરપંચોએ કામ નથી કર્યું, એનાથી સારું કામ કરવાની મારી ઈચ્છા છે અને મને દરેક સમાજે મત આપ્યા અને મારા ઉપર જે વિશ્વાસ કર્યો તેવા દરેક સમાજનો ખૂબ ખૂબ આભાર સરપંચે માન્યો હતો.
શું નામ આપનું?
કડિયા ભરતભાઈ જેઠાલાલ.
ભરતભાઈ, વસઈ વિજાપુર તાલુકાનું મોટામાં મોટું ગામ છે. આપ એક નાના સમાજમાંથી આવો છો અને આપ સરપંચની ચૂંટણીમાં જીત્યા છો, તે બદલ શું કહેવા માંગો છો?
એ આપણા વસઈ, આપણા મોટા ગામમાં હું એક દિવ્યાંગ હોવા છતાં પગે અપંગ છું પણ મનથી અપંગ નથી, અને ગામનો દિશાનો બદલવા માટે હું કટિબદ્ધ છું. બાકીના કે દરેક સમાજે મને ગામનો સંપૂર્ણ ટેકો જાહેર કરી અને સ્પષ્ટ બહુમતીથી, મને જંગી બહુમતીથી જીતાડે એ બદલ હું ગામનો આભાર માનું છું. દરેક સમાજનો મોટો ફાળો હતો અને સમાજે મને મારો માણસ ગામનો ગણી અને એમને જે પ્રમાણે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસના પરિ પરિબળ પૂરો કરે કટિબદ્ધ છું.
શું આપ દિવ્યાંગ છો તે છતાં સરપંચમાં જે ફોર્મ ભરાયું એ વિશે આપનું શું કહેવું છે?
હું પગે પગેથી દિવ્યાંગ છું, મનથી દિવ્યાંગ નથી, અને મન એક બરોબર છે. હું પોતે પાછો કોન્ટ્રાક્ટર છું. અમદાવાદની અંદર ટોપ ટેનમાં કોન્ટ્રાક્ટર મારું નામ હતું. હું રેલવેમાં રિઝાઇન મૂકી અને કોન્ટ્રાક્ટનો ધંધો કર્યો તો આ દિવ્યાંગના કારણે જ કે રીતે અપંગ છે તું કામ નહીં કરી શકે, પણ જે દ્રઢ મનોબળ હતું તે એમાં મેં સાર્થક પૂરું કરી બતાવ્યું. એમ ગામમાં પણ હું કંઈક અલગ કરવા માગું છું અને કંઈક ગામની દિશા અને દિશા બદલવા માટે પ્રતિબદ્ધ છું.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.